ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરોનો ભદભદાવીને ઉપયોગ કર્યો છે તો ચેતવણીથી જોજો.
ટીલાભાઈ, ઓ ટીલાભાઈ.
કયો હેલા? હરખી રોમાંચ કરવા નહીં દેતા.
જંગલમાં કંકોડા વીણવાના આવવાનું.
તને ભાવે નહીં કંકુડા? હારું, લાવ.
ઓય, જલ્દી ઘરે આવજો.
ટીલાભૈયા, જલ્દી ઘરે આવજો, ભાભી વાટ જોવે હે. એટલે કંકોડાનું ઝાડ કેવું આવે?
એટલે એના ઝાડ ન હોય, વેલા હોય, વેલા.
કંકોડા ને પેલા હોય.
એટલે પેલા નહીં, વેલા હોય, વેલા. આ રીતના ભેગા ભેગા ગોતું ને તો કઈ ઘંટોય નહીં મળે.
આપણે ક્યાં ઘંટો? ઓય, આ નામ કઈક જીવ.
એટલે એ તારો વેમ છે, અહીંયા એવું કઈ નું હોય. આમ સાના માના કંકુડા વીણો ને. તું આમ જા, એ તું આમ જા અને હું આમ જઉં.
ઓય બાપા, ભૂત!
હું ભૂત ભૂતથી નથી બીતો. ચાર દાન ભૂતની મારી અને હવે હાથમાં આવતું નહીં, નકર અદાણીનો મસાલો કરીને ઘાલી દઈશ. એ, મને બીવરવાય તું શું અસ્કોલ કામ આવ્યું ને તો આ બેર છટકાઈ દઉં.
ટીલાભાઈ, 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 ઓલા કણ આવડા રોસાવાળું ભૂત છે.
એ હાકે તારા સોદલ ભૂત ને બધાય રોસા પાડી દઉં કે નહીં?
એટલે રોસા બોસા તો હું પાડી દઉં, પણ પથરીના તો હોવા જોઈએ ને.
એટલે શું ઝેર જોઈ તો રોદડા જ રોતો હે. હાલ ઓલા લાલાને ગોતવા નહીં જવું?
ના હો, મારે ના વચમાં ભૂત ભૂત આવે તો.
એટલે બધો તારો વેમ હે, અહીંયા કઈ ભૂત ભૂત ન હોય. ગોફા મારા બબલા દબાવસ.
એ મેં ને થાય બહુ તારા બબલા.
मेरा नाम है बुल्ला, सबकी मारता खुल्लम खुल्ला।
ગુલ્લોની છોદી રે, હવે હું તારી મારી લઉં.
સરદાર, સરદાર, મારી મારી લીધી. સરદાર, મારી મારી લીધી.
આપણી સભાને બોલાવો.
ઓય, ટાર્ઝનને ના બોલાવવાનો, સભાને બોલાવવાની છે.
ભાઈઓ અને બહેનો, આપણે મીટિંગ કરવાનો એક જ ઉદ્દેશ છે કે માણસના મનમાં ભૂતોનો ડર નીકળી ગયો છે.
સાચી વાત છે હો સરદાર. અમારો જમાનો હતો ને ત્યારે માણસોને અમે ગાંઠ ફટવાડી દેતા હતા.
અને અત્યારે તો આપણી મારી લે હે.
તારી વાત સાચી છે.
કાં તમે ગામમાં આવી ગયા હતા?
પૂરી વાત તો સાંભળ. આજકાલના માણસોએ આપણું મજાક બનાવી નાખ્યું છે. જાતું એ વાડમાં અને લઈ લે ગાયનમાં. પૈસી કે હે સરદાર ગાયરું બોલે હે, ગાયરું ન બોલે તો હું સાટે?
હા, સાચી વાત છે હો સરદાર. તમને એ નથી ખબર કે આપણો મજાક બનાવવાનું ક્યારથી ચાલુ થયું. જ્યારે યુટ્યુબમાં માણસો વિડીયો બનાવવા માંડ્યા અને આપણને લીંબુ દેખાડવા માંડ્યા, પણ એમને એ નથી ખબર એવા લીંબુ તો આપણે અહીંયા સોયટા છે.
હા, મારે સોઈટા હે.
તો મરાવીને હું લેવા આવ્યો? ભરાવી ન દેવાય.
સરદાર, મારા નથી.
તારે લીંબુ બહુ મોટા હતા, બે પગ વચ્ચે હમાય એવા નતા, એટલે સાતીએ સોટા દીધા. લોડી ડાયલોગની પત્તર ફાડી નાખી.
બધાય ધ્યાનથી સાંભળો. ભૂતનો ખોફ પાછો લાવવાનો ટાઈમ આવી ગયો હે. હું જાહેરાત કરું હું, જંગલમાં ત્રણ ચૂત પદુડા રખડે હે, એ જંગલની બહાર ના જવા જોઈએ. જી કોઈ એમને પકડીને લાવશે એને ઇનામમાં સોનાનો સિક્કો અને માલોનો પિક્કો મળશે.
મારલો ની તો હું જ મારી સરદાર.
એક તું દબાવજે ને એક હું દબાવીશ.
તો આજ તો મોજ આવી ગયો, ભૂકા કાઢી નાખ્યા તમે તો.
એટલે ઓલો લાલો દેખાતો નહીં, લાલો ક્યાં ગયો?
હા, એટલે અ લાલા, લાલા, લાલા,
લાલા, લાલા, એ લાલા, લાલા.
ભૂત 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 ભૂત! તમે ક્યાં હતા? મને ભૂતે બીવરાયો.
<laughs> ભૂતે બીવરાયો. મજા આ ગયા, અમને તો મજા આ ગયા.
એટલે તમારે બેનું છટકીને જ ગયો ને?
ના, સટકી નહીં ગયું, સટકાવીને આયા અહીં.
ભૂતને ગાંઠો.
એટલે તમે બી કેવા હું માંગો છો?
ત્યાં જેની ભાઈરી ને એની જ અમે ડેમમાં મારી.
આ હારું લો, મોજ કરવી ત્યારે એકલા એકલા જ કરી લેવાની, કામ પડે એટલે અમને હા કરવાના. તમારે એકલા એકલા મોજ કરવાની, મારે મોજ કરવી. હાલો આમ.
અમે તો મારી મારીને થાકી ગયા અહીં, અમારે મોડું થાય, ઘરે જવું છે. તું એકલો જા.
તમારે આવું તો આવો ને, આજથી ભાઈબંધી પૂરી.
જાવું તો જા, પણ જો ભૂતથી બીતો નહીં હો.
જેટલું બીવીશ ને એટલું વધારે બીવરાવશે. બિયા તો નહીં, હામો થાય ગયા હામો.
ઈ તારે ત્યાં વહીવટ શોધવાની જરૂર છે.
એ બબુડા, તું ઓલો ગાંઠ બખો આવે રેવાઈને બીવરાવતા હું. તું જોઈજે હું કેવી રીતના બીવરાવું, તું શીખજો.
જેટલું બીવીશ ને એટલું વધારે બીવરાવશે. બિયા તો નહીં, હામો થાય અહીંયા હામો.
મારા ભાઈબંધે કીધું તું કે બિયા તો નહીં.
તે અમારા પૂતળાની ગાંઠ ચેમ મારી?
મેં ચા મારી હે? મારા ભાઈબંધે મારી હે. મારે તો હવે મારવાની હે તારી.
જાંબુડાના ઝાડ ઉપર વાંદરાનું પૂંછડું, તું મારી શું મારવાનો તો તારી બાયડીનું ભોસડું.
સોનાની થાળી, ગુલાબનો ગોટો, હાલ બાવરા વાહે મારો હે મોટો.
ઘર બનાવવાનું હતું બંગલા જેવું, થઈ ગયું ખોપચા જેવું. તારું મોઢું તો જો, મારા ડોપચા જેવું.
કે ટટ્ટો મારો ફફાડા મારે, કે ટટ્ટો મારો ફફાડા મારે.
હાલ જા તારી ગાયનમાં.
તમે શું ભાંડું શીખવાડતા છે? અમે ડાયરેક્ટ જ વહીવટ કરી નાખી.
સરદાર, તમે કીધું એમ જ થયું હે. આને બીવરાવી દીધો હે અને મૂતરાવી પણ દીધો હે અને થોડુંક ચરકી પણ ગયો હે.
વાહ વાહ, મને ખબર જ હતી, તારા સિવાય કામ આ કોઈ નો કરી શકે.
સરદાર, તાજુ બક બક ના કરો અને મને મારલું નહીં મારવા દો, મારે રહા નહીં જાતા. મારલો, મને મારલો નહીં મારવા દો સરદાર.
તારે તો મારલોમાં જ ધ્યાન છે, તારે હોનાનો સિક્કો નથી જોતો?
સિક્કો ખાલી તારી ગાયનમાં, મારે તો મારલો જોઈએ.
તો આવી રીતે માણસોને બીવરાવતા રહો અને સોનાના સિક્કા લેતા રહો. અય ચોદીનો, માઘા જાવ.
છોડી મે, છોડી મે, છોડી મે.